જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીની કચેરી તથા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સાબરકાંઠાના સંયુક્ત ઉપક્રમે ડોક્ટર નલિનકાંત ટાઉન હોલ, હિંમતનગર ખાતે સાબરકાંઠા લોકસભાના સાંસદ શોભનાબેન બારૈયાના અધ્યક્ષસ્થાને જિલ્લા અને તાલુકાના શ્રેષ્ઠ શિક્ષકોનો સન્માન સમારોહ યોજાયો. આઝાદીના અમૃતકાળ માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ દેશવાસીઓને આપેલ પાંચ સંકલ્પો, વિકસિત ભારતનું નિર્માણ, દેશની વિરાસત પર ગર્વ, ગુલામીની માનસિકતાઓનો જડમૂળથી નાશ, એકતા અને નાગરિકનું ધર્મનું પાલન, આ બધા જ સંકલ્પો સાકાર કરવા માટે આવનારી પેઢીનું ઘડતર કરવામાં શિક્ષકોની ભૂમિકા અગ્રીમ રહેશે. આ તકે સાંસદ રમીલાબેન બારા, હિંમતનગર વિધાનસભાના ધારાસભ્ય વીડી ઝાલા, જિલ્લા કલેક્ટર લલિત નારાયણ સાધુ, હિંમતનગર નગરપાલિકાના પ્રમુખ વિમલભાઈ ઉપાધ્યાય, જિલ્લા શિક્ષણાધિકારી મિતાબેન ગઢવી, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી કેયુરભાઈ ઉપાધ્યાય, ઈડર પ્રાચાર્ય એમજી ચૌહાણ, જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન હિમાંશુભાઈ નીનામા સહિત મોટી સંખ્યામાં શિક્ષકો હાજર રહ્યા હતા.